સાલ્યું દે ભાઈ, સાલ્યું સાલ્યું અલ્લાહ કે એમ નહીં. ઈ મમ્મી ઈ બસ કે કે જીભને શક્તિ આવી જાય, જીભ ચા ગરમ ગરમ જાય તો શક્તિ શક્તિ આવે. ખુશી એ ખુશી, ઈ કે શક્તિ આવી જાય જીભને.
જય માતાજી, જય
જય મેરડીમાં. તો કાલ રાતે કેટલા વાગ્યા લગી જાગ્યા હતા એ કયો?
જાગ્યા હતા, 3 વાગી ગયા છે, 2 3 વાગ્યા છે.
તો તમે આગળના વિડીયો જોજો. આગળના વિડીયાની અંદર બાના ભજીયા પણ કોણ આવ્યું હતું એ તો કયો.
ભજીયા. ભજીયા લાયા હતા અને મામા ને મામી આવ્યા હતા.
છે.
દેવી સાહેબ.
ને રુદાના પપ્પા ને મમ્મી.
રુદાના પપ્પા ને મમ્મી ભજીયા લાવ્યા હતા, લીંબુ વાળા ખાટા મીઠા. એ લઈ આય ને ભાઈ, જાને ભજીયા.
લે લે.
એ ભજીયા લે. અને પાછું મને કહેતો નથી કે ભજીયા વેચાતા હતા.
હે?
હા, કીધું જ નથી. આ આટલા ટાઈમથી રહેવાય એમ નથી કીધું કે ભજીયા વેચાય છે. એ ઓલું બંધ કર.
તો ચાલો, તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. આગળ તમે જુઓ.
ભજીયા ખાવા છે?
બધા ફેમિલી કેવા હસી મજાક કરીએ છીએ, બધા સાથે રહીને જમીએ છીએ. તો આગળ વિડીયો એટલે ભાઈ, તારા ગમ છે? ગમ એટલે શું કહેવાય ખબર પડે છે? મારે કોપીરાઇટ આવશે, રેવા દે ને, જીવવા જેવી રેવા દે ને ભાઈ મને. નહીં. શું કહેવાનું થાય?
છે દમનું?
ગમ ગમ દમ નહીં.
છે તાર કઈ દમ?
ગમ ગમ દમ નહીં, ગમ.
ગમ છે કઈ? ગુંદર લગાડ્યો છે કે એમને કે ગુંદર લગાડ્યો છે તો ગમ હોય ને. મા દીકરાએ ગમ લગાડ્યો.
તો ચાલો, આગળના બ્લોગમાં બન્યા રહેજો બધાને જોવા માટે.
એક્સિડન્ટ આ બધા આગળ ન જોવે ને એમાં જ થાય.
બપોરે વીડિયો ઉતારતા હતા ને ધાન ના.
જેટલા જેટલા એક્સિડન્ટ થયા ને એ બધું આમ.
બપોરે વિડીયો ઉતારતા ને તો તમારું નામ દીધું, અબ્બા જબાન ડબ્બા છે ઈ કે.
ના ના, એવું નતું કીધું, એવું નતું કીધું.
તું વિડીયો ચેક કરી લેજે.
ના ના, એવું નથી કીધું, કઈ ખારું જ કીધું તું.
એ ના, આને છોકરી જોવા જતા હતા ને એટલે છે ને રુદા એમ ઈ કે આના પપ્પાને કે ઈ કે છોકરી કે દાદા મને અબ્બા જબાન ડબ્બા લાગી.
ઈ કે તાર માને કે
તો બે ઈ કે અબ્બા જબાને જબા લાગી, તો આ બાપા હું કે ખબર છે કે તારા મમ્મી છે ને ઈ કે ઈ અબ્બા જબાન ડબ્બા છે.
તો કે તાર મમ્મીને કે.
લે લે લે, તો લીધો.
અબ્બા એટલે પપ્પા.
હા, ત્યાં તો ખાટલામાં બેઠા બેઠા આમ કરો છો હે.
અબ્બા એટલે મમ્મી.
પણ આ ક્યાં ને ક્યાં ટિફિન લઈને આવ્યા છે એમાં હું વાંધો? તમને શરમ લાગે છે?
હા, તો પછી જો ટિફિન લઈને આવ્યા છે બધા જમવા માટે. આજે છે સન્ડે, સન્ડે ની મોજ. રવિવાર, રવિવાર. તો હું લાવ્યા ટિફિનમાં? હું લાવ્યા ઈ તો કયો. પણ કાંઈ વાંધો નહીં, પણ ત્યાં તો તમારા
એ તો પૂરી કરવા દો.
હવે પૂરી થઈ ગઈ હવે.
પતી ગયું બધું, ક્યાં ધ્યાન થઈ ગયું.
તું તો મોકો છે ને તો ઓયો તો મારું કઈ નક્કી નથી.
જો બા શિખામણ દે.
આવ્યા ફોરમાં તો જાશે ફોર.
એટલે આ માનવાની કઈ.
લા.
હે?
આ માનવાની કઈ.
એટલે તારા પપ્પાને તું તાર નહીં કઈ કહું. આને કહું છું.
જો વાગ્યા છે રાતના 12.
આપણે બે આવી યાર.
શાંતિ ખાવા દે ને ઘડીક વાર.
એ આવીને ખાયું.
પછી કાંઈ ન રે.
અમે મારા જેમ શીખતા
એ યાર, પછી પી લેતા. દૂધ નાખો જ નાખી દે.
કોણ ક્યાં ધોળે છે એનું જ કઈ નક્કી નથી. એક આમ ધોળે, એક આમ ધોળે.
આપણે તો સપ્લાય કરી.
હા, એટલે તું
નાખી દે તે એમ, ના.
ભાઈ, તારે ખુશીને હાચું એમ તો હાચવી જ ન શકાય, કોઈના બાપથી ન હાચવી શકાય.
દૂધના સાયલા ત્રણ.
હું હાથ
તું તારું કામ કર, તું તારું કર.
જે ભાઈના હિસાબે એના
એના ભાગનું જ ખાતા હોય, બધા ખાતા હોય ને. અહીંયા બિચારી હચવાણી એટલી ન્યા થોડી હચવાની છે. પણ હમણાં તો બધા ચડાવી જ દે છે કે ઈ કે નીતા આવી.
ઈ ન્યા શક્તિ ન્યા એની હારે ક્યાં વાત કરે આ ગાંડા હારે.
ન્યા એને જીભને હું ઓલી છે
આવી
ચાલાય તો થોડીક ભાઈ. ઈ કે
મારી સામે કઈ થાય.
સાલ્યું દે ભાઈ, સાલ્યું સાલ્યું અલ્લાહ કે એમ નહીં. ઈ મમ્મી, ઈ બસ કે જીભને શક્તિ આવી જાય, જીભ ચા ગરમ ગરમ જાય તો શક્તિ આવે. ખુશી એ ખુશી, ઈ કે શક્તિ આવી જાય જીભને.
એવું ન કરાય, લે પૂછ.
<laughs>
શહેરના તાના મને બે
હાલ આપું શક્તિ આપું.
હાલે મેકી દે.
શક્તિ આપું.
હાલે તાર મમ્મી દે. હે?
આપું શક્તિ. ફૂલ શક્તિ.
અત્યારે રાતના વાગ્યા છે 12 ને બધા મંડાણા છે, શક્તિ લાવે છે.
12 નહીં, એક વાગ્યો એક.
તું લઈ લે, ભાઈએ લીધી, ભાઈને દીધી, લે.
હા, લીધી મમ્મી.
બહુ ગાળો નથી કરવાનો.
હાલે આવું છે તારે? નહીં.
અત્યારે મને હોશું છે 1500 રૂપિયા તારી
હાલે
ચા ના એક નંબર બનાવે.
માયા. અત્યારે 1500.
જો બાપ દીકરી બે વાતું કરે, 1500 ગયા છે ઈ કે ઘરમાં.
નહીં, તારી માયા 1500 રૂપિયામાં હોઈ છે અને હજી ટિકિટ ભાડાનો તો અલગ છે.
એમ નહીં, 1500 ગયા ક્યાં એ તો કયો, 1500 ગયા
હે, એ આની માયા ગાલિયા કરી.
હાલે લે.
ઓય માણસ એટલી બધી મૂકી.
તો પાછી નાખી દે, તું લઈ લે.
લે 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 પણ.
એમાં આવું સમાધાન થયું, એમાં મને
સાર ગાંઠિયા મજા આવશે, રેવા દે.
હે,
ખોટો લેવા દેવા વગરનો માર્યો.
એમને હાહુ ને સમાધાન થયું એમાં તારે 1500 ની એની.
હા,
જો
એ ભાઈ, અમારે કોઈ દી બગડ્યું જ નતું હો. અમારે કોઈ દી બગડ્યું જ નથી.
હે હે,
જો ને પી જાવ ને હવે.
એટલે આ ઓળા મોટા નામ ન લેવાય.
એ તમારું ખરાબ જ બોલે, એકલું કોઈ દી સારું જ નથી બોલતું.
ભલે ગમે એટલું બોલે, સારું કહેવાય ને મારે.
જો લંકા લગાડે છે મનોજભાઈ. હું તો
રામ નામ જ નહીં કોઈ.
પણ મેં આમ બાંધતા જોયા નથી હો, પણ એ બાંધણ લગાડવી હોય તો તમારું કામ ભાઈ.
ભલે ને બતાવતો, હું તો બાજુ નહીં. મેં નક્કી કર્યું.
એમ નહીં, ત્યાં જીભને શક્તિ હે નહીં હવે બોલવાની.
હા, તે ચા પીધી ભાઈ? કેમ નથી પી?
રાતે ન પીવાય ચા.
હવે કોને કોને ખાવાનું? ચાલો બોલો તો ફટાફટ.
નહીં, મને દાંત એના આવ્યા ઈ પાછા કે તાર મમ્મી કે ઈ કે નહીં, પાછા દાંત ઈ આવ્યા મને ઈ કે જીભ બળી ગઈ તે ખુશી ની, તો ઈ પાછા એની મમ્મી એને ફોલાવે, શું ખબર ઈ કે ઈ તો જીભમાં શક્તિ.
જો એને 500 રૂપિયા આપ્યા છે આપણને. હવે આપણે દેશથી વાપરવાના છે.
તો 1000 આપ્યા ને તમને પાછા?
1500 આપ્યા મને.
હા, તો પછી
કોને હું ખાવાનું છે બોલો જલ્દી, પછી નહીં મળે.
કાંઈ નથી, આમને ગાંઠિયા ખાવા છે.
એવું ન હાલે, બધા ખાવું, હું ખાઈ જ નહીં ઘેર.
તો આ ખાઈ તો લીધું, હવે શું છે?
કઈ ગાંઠિયા તો ખાવા જ જોઈએ ને, વાત કરો તમે નાખી દીધા. પાછું કીધું ખંભે ને એમ કે
લાલો પિક્ચર જોયું તમને તો હવે?
હમણાં જોઈએ આપણે, હાલો.
જોવાનું બહુ મન થાય છે.
બહુ સારું આવ્યું છે લાલો પિક્ચર.
હમણાં હું કરી દઉં. કૃષ્ણ ભગવાનનું.
હા, કૃષ્ણ દ્વારકાનો નાથ મારો રાજ.
સાહેબ છે તારે.
હા હા, મસાલા હશે.
50 રૂપિયાના મારી આગળ લીંબુ ગોટા લેતા હોય.
લીંબુડી નહીં મળે.
રાતના એ ના અહીંયા જો ગોટા વાળી થઈ છે, ગોટા અને
ભાઈએ ગોટા મગાવ્યા.
એક મિનિટ ખમો ને આના નકર વાળ
લીંબુ. હું લાવ્યા મમ્મી?
ભાઈએ મગાવ્યા ગોટા 500 રૂપિયા.
મોટા ભાઈ અને ભાભીએ બે ગાંઠિયા અને ગોટા મગાવ્યા છે, જો બધા ખાય છે.
500. 500 રૂપિયાના નાસ્તા મગાવ્યા.
કેવા છે ગોટા નીતા ભાભી? હે,
ચલો મને ઠરી ગયા, લે લે.
તો ભડકા કાઢે એવા છે ને મનોજભાઈ?
આ લઈ લે, ચટણી આ લઈ લે.
તો
હા લ્યો, હવે ખાવા ઘણા.
ચાલો બધા નાસ્તો કરવા માટે. જો
પૂછી આ લેવા જોઈને ઘડીક વાર લઈ લે. બસ આ તારા લઈ લે.
હજી
શું છે?
હું પછી આ કાનમાં દુખશે ખબર ને?
તો આ હેડલાઇન માટે શું કહેવાનું થાય છે તમારે રુદ્રભાઈ?
કાંઈ હેડલાઈન માથે કહેવાનું થતું નથી.
કે હવે બે થાકી ગયા છે વિડીયા બનાવી બનાવી, હવે
હવે કટોરો લેવાનો છે
ચેનલ ચેનલ છે ને ઉડાડી નાખી છે કે હવે આપણે બનાવી નથી.
અને હવે કટોરો લેવો છે અમારા હાથમાં. કટોરામાં સપોર્ટ તમે દેજો, બરોબર?
શું કહેવાનું થાય છે તમારું?
તારે બે, તારો મોટો કટોરો, મારો નાનો કટોરો. એક લારી લઈ આવી છે એટલે લારી ક્યારે મને ચાર જામની ધાતરા કરવા છે.
પણ આ તમે ઠેલો બે ક્યાં લીધો? તમે ક્યાંય બહાર ફરવા જાવ છો?
એક આમ ભાગે ને એક આમ ભાગે,
ના ના,
હે?
એક આમ ભાગે ને અમારે બે ના બાધેનું થાય ઝઘડા.
એક આમ ભાગે.
એટલે શું ઝઘડાનો વિષય શું છે? તમે શું કહેવા માંગો છો આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝ એવો છે, ભારે છે ન્યૂઝ, બહુ ભારે ન્યૂઝ વધી ગયો છે.
એટલે શું ન્યૂઝમાં છે આજના ન્યૂઝમાં? ફટાફટ બોલો. શું
હદ બારી મેટલ થઈ છે મારી બાની.
શું આજની શું મેટર છે? મેટર આજના શું ન્યૂઝમાં છે કહી દો, કહી દો.
કહી દે ને પણ બાની થઈ ગઈ ચોખ્ખી ફૂલ બાની મેટલ કઈ કઈ
તો આજના સમાચારમાં શું કહેવા માંગો છો? એક બ્રેકિંગ ન્યૂઝ છે કે ઠેલા બહાર ફેંકવામાં આવ્યા છે.
ખાલી ફેંકવામાં નતા આવ્યો, મારો ઠેલો આવ્યો છે, કા ઈ ને કા હું.
તો હું આમ ભાગું, તારે આમ ભાગું.
હા, તો બે પાકી જુઓ તો હાલો, કોણ પાકે છે?
લે હાલ પાક, જો પાકી પાકજે.
તો જો
હા હા,
જે પાકી જશે એને લીપમાં જવું પડશે.
અલે
ચલો.
એ
પાકી એને જાવ.
જે પાકી જાય એને રહેવાનું, જે ન પાકે એને જવાનું.
હા, હાલો, ચલો, 1 2 3 સ્ટાર્ટ. કોણ પાકી ગયો?
પાકો ભાગો ભાગો, ગેટ આઉટ.
તમે પાકી ગયા. નીકળો,
એ કઈ ન પાકે ને હોય છે, પાકે ને કઈ જવાનું ન હોય, તો પાકવાનું ન હોય એવું કઈ.
ગેટ આઉટ. તો તમે પાક્યા હું કામ?
તમે બે દગો કરો તો મારે શું કરવાનું આમાં સમજવાનું?
તમે પાક્યા હતા એ ફાઈનલ.
એટલે પાક્યા નહીં જવાનું, કાસા રે એમ જવાનું.
તો
આ તો હાલો ફરી
હાલો હાલો, 1 2 3 સ્ટાર્ટ.
તમે તો
પણ મારે તો હું તો મેં થોડી પણ મેં ફરિયાદ જ નથી નાખી.
તમે તો હાલો હાલો, એક એક Last chance.
મેં ફરિયાદ જ નાખી. હવે જે હોય ને એ લાસ્ટ.
હવે જે પાકે એને લીપ ઉભા રહો, ચાપ દબી જાય, લીપની ચાપ દબી જાય.
હા હાલો, દબેલું છે.
એને આ ઠેલો લઈને ભાગવાનું છે, જે પાકી જાય ને એ આ વિષયમાં. ચલો,
ચાલ, 1 Start.
1 2 3 start. 1 2 3 start.
કોઈ ભાગતું જ નથી.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ઉભા પાકી લાડુ
સ્ટાર્ટ. લીપ આવી ગઈ. ચલો, આવજો આવજો ગાઈસ, આવજો.
ચલો ચલો, આવજો આવજો. શું કહેવા માંગો છો સમાચારમાં આજના?
એના તમારે પાકા છે ન્યૂઝ.
ભૂલી ગયો.
ખમણ લેતા હો, પછી બીજું શું લેતા હો? ખમણની સાથે ઓલું પૈસા આપું, ખમણની સાથે શું આવે બધું?
અમાર પૈસા નથી.
તો આ તમે જાઓ.
જો ઠેલા સાથે ઉતરે છે હો. જો
આવજો ગાઈસ.
ઓકે, ચલો ચલો ચલો, આવી જાઓ.
બાય.
ખોટું શીખો છે પાછું. લીપ બોલાવે, બહાર નીકળી જાય, લીપ નીચે બોલાવે છે. જો નીચે ખખડાવે છે. જો અત્યારમાં પથારી કરી નાખી છે વહેલી 6 વાગ્યામાં, એટલે આ બધાયને ફૂલ આરામ છે. જોયું?
એ અરે ખાર લે જા.
આ મોટો મોટો
એ ઘા કરતા નહીં.
મારી છોકરીની સાયકલ તૂટી.
Bomb blast, bomb blast,
1500 નો છે.
હા,
bomb blast.
થઈ ગયો. ઈ 1500 રૂપિયાનો થેલો છે.
આ મારી છોકરીની સાયકલ તૂટી જશે તો તારા ફુવા તારી માથે બ્લોક બ્લાસ્ટ કરી નાખશે.
ઓલરેડી તૂટી ગઈ છે.
તો એ સારી કરાવવાની જિમ્મેદારી તમારી છે.
પણ એ તો હથેલી નથી, એ તો કરી દેશે, વાંધો
આજના ન્યૂઝમાં સારી કરાવવાની જિમ્મેદારી કોની છે?
મારી.
રમાબેન બાબુભાઈ કવા.
રમા લે લે, બોલમાં મારું નામ લેવાને ભાઈ.
મેરા નામ પપ્પુ બેજર કા નામ લેને કા નહીં દેને કા.
પપ્પુ પેદર કા નામ મત લેને કા.
ફૂલ બાકા જીકી.
એ લે લે લે, નામ લેને કા નહીં.
દાદા જો સુઈ ગયા છે.
પેદર કા પપ્પુ ખૂટ ગયા.
જો બાએ બધું કામ મસ્ત ટનાટન કરી નાખ્યું છે.
હલો સમાધિ ઊભી થા.
જો વાસણ બાસણ ઉડકી નાખ્યા છે તના. એલા વાહ, આ તો ચકચકાતું આવે છે. હું
પેધર કા નામ ખૂટ ગયા એટલે પેધર, પેધર का नाम ખૂટ ગયા, પાવર ખૂટ ગયા એટલે પેધર આ ગયા.
તુમ ક્યા કર રહી હો દેવીસા?
આરામ.
सब कुछ कर रही है.
देवीसा क्या कर रही है? तेरे को कुछ काम धंधा नहीं है?
मैं तो इधर से देखा है, मैं तो इधर से देख रहा।
તો કયો આજે કાલે કોણ આવ્યું તું રાતે?
ये इसका पापा आ रही थे, इसकी मम्मी आ रही थी.
ઓય, ગુજરાતી બોલો.
જય માતાજી.
એની મમ્મી જય માતા नहीं वो.